રોમ રોમ ભાઈઓ,
ત્યાં કોઈ દેખતું તો નહીં ને? તૈયારા તૈયારા તૈયારા.
એટલે કાકા તમે ચમ રોવો છો?
કશું નહીં ભાઈ, તને કશું ના ખબર પડે.
કાકા કહો તો ખરા, કમ રોવો છો આટલું બધું તમે?
કશું નહીં ભાઈ, કશું નહીં,
કહો તો ખરા, શું થયું?
તને ના ખબર પડે,
કાકા શું થયું? કહો તો ખરા, શું થયું કાકા?
તને નહીં ખબર પડે ભાઈ.
એટલે આ કાકો તો બહુ રોઈ રહ્યો છે, હવે તો મોટાને ફોન કરવો પડશે મારે.
આ શું કરવા ફોન કરતા છે નાનો?
હાલો મોટા,
હા બોલ.
તો શું લે?
અલા હું ખેતરમાં વાડે કંકોડા વેણો હું.
અલે આ કાકો તો બહુ રો રો કરે છે હવારનો.
શું થયું પૂછી તો જો.
એટલે ખબર નહીં, મને તો કશું કહેતો જ નહીં, રો રોજ કરે છે.
હા હેડ, હું ફટાફટ હેડ.
હાર વહેલો આય જલ્દી.
હા હા, મી ફોન આવે હેડ ફટાફટ.
હા હા.
આ એક તો હે ને આ ડોહા, હારો આ ડોહા હે ને ઘડીએ ઘડીએ બીમાર થઈ જાય, ખબર નહીં પડતી શું થયા. પેલા મોટા ફોન આવ્યો અને આ ખબર નહીં પડતી, વચ્ચે બીમાર થઈ ગયો તો આવ રડવા વળગ્યો. શું થયું છે? હારો પેલો રૈજી કાકો બીમાર તો એ તો નહીં ગબડી ગયો હે? પૂછવું પડશે રૈજી કાકા, જઈ જાઉં તો જ ખબર પડશે.
રોમ રોમ ભાઈઓ.
એટલે રૈજી કાકા તમે કઈ ગયા હતા રેજી?
હું તો વાડીએ જઈને આવ્યો.
તમે ઘેર ગયા હતા?
ના, હું ઘેર નહીં ગયો.
એવું મારા ડોહો હારો બોર રડે છે, મારે ઘેર જવું પડશે.
ના, હું તો વાડીએથી આવું.
હારો રૈજી કાકો તો ઘોડા જેવો હે, આ ડોહો રડે એનું કંઈક બીજું કારણ હોવું જોઈએ. મારું હારું ઘેર જઈશ ને તો જ ખબર પડશે, તો બાકી ખબર નહીં પડે. ચાલ ઘેર જવા દઉં.
લે આ કાકો તો હારો બને જ નહીં થતો. લે મોટો આવે તો લગીન લાય ખાટલામાં બેહવા દો ને. કાકા લો ખાટલામાં બેહી જાવ, રડરડ ના કરો. બહુ રોવો છો તમે, મોટો આવે જ છે હો, કમ રડો છો? ના ના રડશો નહીં, રડશો નહીં. મોટો એ દેખાતો નહીં હજુ તો.
કાકા બંધ થાવ, બંધ થાવ, બહુ રોવો છો તમે. શું થયું?
મારો હારો આ ડોલાને એને ઘડીએ ઘડીએ શું થાય ખબર નહીં પડતી.
એટલે કાનનો રડ રડ કરે હે.
એટલે ભાઈ શું થયું?
જો.
એ ડોહા બોલ ને, શું થયું? છાતીમાં દુખે? છાતીમાં દુખે? હું ખાવું? ભૂંગળા ખાવા? ભૂંગળા લોલીપોપ ખાઓ? એટલે ડોહા બોલ ને પણ. એટલે ભાઈ હું થયું કે ને?
એટલે ભાઈ પૂછી પૂછીને થાકી ગયો હું તો, ચાનો રો રોજ કરે છે આ તો.
પણ એમ કે પૂછે ચોકલેટ ખાવી? ચોકલેટ?
કશું બોલતો જ નહીં પણ.
ઓ ડોહા ચોકલેટ ખાવે? મારા હારા ડોહા તો કઈક જબરું થઈ ગયું એવું લાગે હારું.
ડોક્ટર જોડે લઈ જઈશું.
ડોક્ટરને બોલાવો હે?
હા.
બોલાવ, ડોક્ટરને ફોન કરો પછી. ઉભો મારો ફોન કે મારો ફોન જ પડી ગયો ખબર તને?
લે આઈ રહ્યો મારો ફોન, ફોન કર તું. એટલે કાકા બંધ થાવ, બંધ થાવ, હવાના રો રો કરો છો તમે.
ડોહા ઉભો ને શાંતિ રાખ, ઉભો ને ફોન કરો. શું થયું પણ એ તો કે છાતી દુખે?
મારો હારો કશું કહેતો જ નહીં.
દુખે છે ને? ઉભો ને ડોક્ટર મારો. હલો, અલા ડોક્ટર, મારો ડોહો એક તો રડ રડ કરે, ખબર નહીં હું થયું, પેટમાં દુખે, માથું દુખે કે શું થયું ખબર નહીં પડતી. હા આવી જાઓ ને ફટાફટ યાર. હા હો આપણા ઘેર જ આવો. હો આવી જાઓ, આવી જાઓ. હા ડોક્ટર આવે.
હા,
ડોહા તું શાંતિ રાખ, પેટમાં દુખતું હોય તો ઊંઘી જા. આવે ડોક્ટર ને, હવે આરામ કરો.
હવે આરામ કર હવે.
પાણી પાણી મંગાવો. સારું છે બાપુ.
એટલે કાકા શું થયું છે? કેમ રડ રડ કરે?
અલ્યા જો ને પ્રકાશભાઈ, હવારના ડોહો રડ રડ કરે, મારો ખબર નહીં પડતી શું થયું એને.
એટલે ભાઈ ડોહા શું થયું?
એટલે ડોહા પણ કેને આ પ્રકાશભાઈ એમને તો કે
એટલે આને તો જેમ પૂછીએ એમ વધારે રડે. અરે શું થયું ભાઈ ડોહા? કઈક તો કે ભાઈ ડોક્ટર કે ભુવન બોલાવો, ડોક્ટર ને બોલાવો, ચમ આમ
હવાનું એક ને એક ટોણું વાપર્યું.
પણ પ્રકાશભાઈ ડોક્ટરને બોલાવે પણ હવારાનો રડ રડ કરે, આવું કશું કહેતો જ નહીં.
કરે છે? હે હવારનો રડે આ દુબળો થઈ ગયો છો.
શું કરવા રડે? ડોક્ટર આયા, ડોક્ટર આયા. ડોક્ટર લે બે. ઓ ડોહા ડોક્ટર આવી ગયા હો, ટેન્શન ના, ડોક્ટર આવી ગયા હો. બસ બેટા ડોક્ટર આવ્યા હો.
કઈ છે ડોહો, કઈ છે?
આવો સાહેબ.
ડોક્ટર જો ને યાર, હવારનો રડ રડ કરે ડોક્ટર.
જો ને યાર, કાનનો રડ કરે હવાનો.
ડોહા તો આખું ગોમ માથે થઈ ગયું.
ઊંઘા દો, ઊંઘા દો, પાછો ઊંઘા દો.
પાછો કર ડોહા ઉભો ને.
થોડો હાથ લાવ.
હવે વાત કરને.
લે હું આમ રે ને કાકા, આવું ને આવું હવાનું કરે આ તો.
કાકા ડોહો નહીં માને, આમ સીધો રે. એ ડોહો ચેક કર.
તપાસવું પડશે.
ડોહો મારે રડ રડ કરે ભાઈ, શું થયું છે ડોહાનમાં?
હવાનો રડ કરે હે. ડોક્ટર સાહેબ કે આવું જોઈએ શું કે.
ખાધું નહીં, પીધું નહીં, બસ રડ રડ જ કરે છે.
એવું છે ડોક્ટર જુઓ ને જલ્દી.
હા હા બરાબર, ચેક કરું છું, બરોબર.
શું થયું ડોક્ટર સાહેબ? બોલો તારે, તમે કશું નહીં બોલતા.
યાર, એનું કઈ નહીં થયું યાર. આટલા ઘોડા જેવા જ લાગે છે અમને.
એ કઈ ઘોડા જેવો આ ડોહો મારો માણસ છે યાર.
એવું નથી કેતો, એમની તબિયત એકદમ કમ્પ્લીટ છે.
હા અચ્છા, તાવ શું કરું તાવ?
ચાલો ઢંગ તો નહીં કરતો ને ડોહો બે.
ખબર નહીં પ્રકાશભાઈ, કઈક તમે જ કહો ને, કઈ જવું પડે
અને પણ એવું તો નહીં લાગતું કશું વર્ગન વર્ગન વર્ગ્યું હોય તો?
ભણી શકે એવું,
એવું બને ડોક્ટર?
હે ડોક્ટર સાહેબ?
ભણી શકે, ભણી શકે.
કહું છે ભાઈ પ્રકાશભાઈ, કોઈ ભૂવો થયો
તો હારે
એ ભૂવો તો આપડે પેલો છે એકાદ બેન વાત કરીએ ચાલો ને.
છે? તારે તો ભુવન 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 મારો આ ડોહો તો મારો હારો બંધ જ નહીં થતો. અરે બંધ થઈ ગયા પણ મારો પછી મારી હું આમ મારી જા વાપરો
ના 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 ના, ઓ ડોહા,
ના ના ના
પ્રકાશ, હું નાખી દઉં કુટીમાં
ઓ કાકા બંધ
ના ના,
ના
થાવ, કાકા બંધ
નાખી દે.
એવું
ના ના, એવું ના થાય,
થાવ.
નહીં કરવાનું, એવું નહીં કરવાનું યાર.
એવું ના થાય, એવું ના થાય. હા
શું ડોક્ટર તમારે કામ પતી ગયું, નીકળો. હું ડોહા નાખી દઉં. મિનલ પ્રકાશભાઈ નાખી જાય. પેલો ભુવાનું કહેતા હતા ડોક્ટર, ભુવન કહ્યું
ડોક્ટર નહીં મીક્યા હારા પ્રકાશભાઈ કહેતા રહેતા ભુવન નંબર છે ખરો તારા જોડે કોઈ?
માજુ નહીં તાજડે નહીં તાર ડોહાન મળતું નહીં ના ભુવાનો કોન્ટેક્ટ કેમ ન કરીશું?
મારા જોડે નહીં હારો. અને હારી કશી ખબર નહીં પડતી, આને ડોહો રડરડ જ કરે હારો.
ઝાડા બાડા થઈ ગયા. હા, પેટમાં દુખતું હોય તો એવું થાય પાવો.
ના બોલતો નહીં કશું.
લોલીપોપ ખાઓ, લોલીપોપ. ગોઠિયા ખાઓ, ગોઠિયા. ચા પીવી? ચા 100% હોય ને કશુંક ને કશુંક વર્ગ્યું એવું લાગે હે મને.
વર્ગ્યું જ લાગે, વર્ગ્યું જ લાગે.
100% પેલો ડોક્ટર કહીને ડોક્ટર ના ખબર પડી એટલે પછી આપણે વર્ગ્યો એવું જ લાગે ને લાગે. આપણને શું ખબર પડે યાર, ડોક્ટર નહીં કે આપણે બુવાજી નહીં. આ બુવાજી કોન્ટેક્ટ કેમ ન કરીશું?
શું થયું મારે દોહાને?
એટલે હવાનો રડરડ કરે હે, ડોક્ટરે બોલાયો ને બધું બોલાવ્યું, પણ કશું ડોક્ટરે હારો એવું કીધું કે ભુવા જોડે તપાસ આવે એમ.
હા હા,
આવું ભુવાજી નંબર હે તમારા જોડે?
એટલે ભુવા નંબર ઉભા રહો જુઓ.
હાલો ભુવન નંબર હોય તો
લાવો ને હોય તો બાપા, લાવો લાવો, ભગવાન તમારું
કાળુજી ભુવાજી નંબર છે મારી જોડે, જુઓ છે.
લાવો લાવો લાવો.
ભલું કરે, લાવો લાવો બાપા.
અમારા ડોહાને ચાર નો હવારાનો રડડ કરે.
તા રડરડ કરે છે.
હલો, વાત કરો.
હલો કાળો બુવાજી બોલો.
હા કાળુ ભુવાજી બોલ બોલ,
અરે બુવાજી, એમાં ડોહો હવારાનો રડડ કરે છે.
શું થયું છે ડોહાને?
અરે આ બુવાજી તમે હો યાર, બરોબર? મને શી ખબર પડે? અમને ખબર પડતી હોય તો અમે બે ભાઈ ઈલાજ ના કરતા. તમે આવો જુઓ તો ખબર પડે ને.
એ ભલે ચાલ હું આવું. હો એ હા.
આ તો વહેલા આવજો બરોબર. હા ભાઈ, બુવાજી આવે હે, આવે જલ્દી આવો.
આવે કીધું. હા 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 હે ભાઈ, આપણે ડોહાન તો હારું તો થઈ જશે ને હારું.
સારું તો કરું પછી મારા ડોહા હવારાનો બચારો ડોહા બુવાજી આવે જ છે વહેલો વહેલા.
વહેલા આવે ને બુવાજી? હા હા હા. એટલે કાકા બંધ થાવ, તમે તો હવાનું મોડું ઢેકનું.
હું જ કંટાળ્યો બોલ, હવે તો મને તો ભૂખે લાગી હે ને આ ડોહો રડડ કરે.
માં તો રૂનો પૂમડા ઘાલ દેવા પડશે. આ ડોહો કઈ બોલતોય નહીં.
ચાલો કશું ખબર નહીં, કઈ કહેતો હોય તો ખબર પડે કે ડોહો આટલા હાથે રડે.
અને આવું શું થયું પણ હારું હારું હું જબરું ભૂત વર્ગ્યું એવું નહીં લાગતું?
ભૂત હશે
એવું જ લાગે ને, બોલતું તો હે નહીં.
હા હા પડી કે ચકલા બકલા પગ પડ્યો હોય તો અમારા હારો ઠંડા લાગે છે.
હે મારો હારો બોરખડા હતો. હા
કહેવાનું નહીં કોઈને. આ તો પછી બુવાજીને આવે ને બધી ખબર પડશે હમણાં, બરોબર?
બંધ થા કાકા, યાર બુવાજી આવે છે.
એટલે આ ફોન તો પેલા ભાઈને દો ભાઈ, તમે તમારો આભાર, તમે બુવાજી હા સારું કામ કરો છો.
ખૂબ ખૂબ આભાર હો તમારો. શું નામ હતું?
કાળું ભુવાજી કલર હે ને, કાળું ભુવાજી.
બધું સારું કરી દેશે કાકા, આવે જ છો, તમે ટેન્શન ના લેતા.
હવે કાકા રડશો નહીં.
અરે જો પાછો ઉભો થવા લાવ.
રોને આ નહીં,
ઓ કાકા, અરે ના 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 મોટા, ના ના મારે, ના ના કાકા, એટલે કાકા બંધ થા, બંધ થા બાપા, તું તો બોરડ્યો.
સમજાય સમજાય ડોહા સમજાય, મારું મગજ અટકે હવે. એ ડોહા બંધ થઈ જાય સાચું કહો.
અરે શું થયું આ બધું, શું થયું?
હું ઉચકી નાખી દઉં પેપા ખાડા.
ના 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 એવું નહીં કરો. ઉઈ જા, ઉઈ જા કાકા, બંધ થા, બંધ થા, મોટો મારશે તને હો.
એટલે હું જો લાવ જો.
ના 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 મોટા, ના, આપણો બાપો કહેવાય, જેમ તેમ આપણો બાપો કહેવાય.
અલા બાપુ પણ હવારોનો રડ રડ કરે, તું જો ને.
ના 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 એવું નહીં, એટલે કાકા બંધ થઈ જાવ.
આવતા માતાને લાવતા હતા, એ પછી ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા.
અરે મારી રોશો ઓલે ચેલા, ઓ બાપા રે, મારી રોશો, ઓ બાપા, ચોનું પૂછશે લે. ઓ બાપા,
ભુવા પોણી કરવા ગયા તા પડ્યા બાપા.
ઓ બાપા રે, ભલા માણસ, મારી રોશો, હેડ ભલા માણસ, કેમનું બાનું હોય છે લે? રે ઊંધું ચમ લે? આમનું ફેરવાય, વાનું ફેરવાય, વાનું. હા બસ. જો ચેલા, તું મારો ચેલો ને હું તારો ગુરુ. જો અવડે તે ફરી મને પાડ્યો તો તારો નેઠી જશે ઠેલો.
નહીં પાડું ગુરુ, નહીં પાડું.
એ ભલે, ચાલ જવા દે હતા. રાત અંધારે સતીને વાય કાયા હોજી. ફરી પાડ્યો ભલા માણસ. ઓ બાપા રે, મારી રોજો, ઓ મારા ચેલા, તને મેલું ઠેલા, તારી મને તે થાય તારી ને તારી મારા હારા ફરી પાડ્યો મને. હો
ભલે આ કાળું ભુવાજી નહીં લાગતા?
એવાય છે.
એટલે ચાલો બોલે બોલે કાળું ભુવાજી.
ભુવાજી
એ
અરે આ બાજુ, આ બાજુ, લે લે લે, પડે પડે પડે.
ભુવાજી ઉપર પડે, મારા ભુવાજી ઉપર બધો હમણાં કરે.
અલે ભુવાજી જાઓ જાઓ જાઓ, હું આ કાકાને હાથું જાઓ.
ભુવાજી ભુવાજી બોલાય. ભુવાજી ભુવાજી આ બાજુ.
ચાલો ચાલો બોલો કરજો ભુવાજી આયા બાપા.
ભુવાજી ભુવાજી, મારા ડોહાને જુઓ ને, તમે જુઓ આ શું થયું છે એને ખબર નહીં પડતી.
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ.
ઉભો ડોહા ઉભો, ભુવાજી આયા, ડોહા ઉભો રડ. એટલે જુઓ ને ભુવાજી બાપા સવારના રડ રડ કરે હે, ખબર નહીં પડતી હું થયું.
એવું છે?
હવે બા
સંજય.
રોમ રોમ ભાઈઓ.
હે ડોહા તોડી નાખવાનું નહીં મારા ડોહાનું. અરે ડોક્ટર છે ભુવો
તું શાંતિ રાખ ને.
ઓય ભુવાજી પણ
ઊભો છે કે ઊભો છું લે?
અલે પણ તું આવું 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 ડોહાને જોવો ને મારું. તમે તો તોડી નાખો ને તો હું તમે કરો
ખતરનાક ભૂત છે ભાઈ.
ના.
કેલા ક્યાં ગયો ઠેલા?
હા ગુરુ.
લાય આપણી સામગ્રી લાય.
ગો ગુરુ.
થઈ જાઓ. લે છોટા શરબત બનાવી લાય.
અરે શરબત નહીં બનાવવાનો,
એ ઉપર શું કરવાનું તા?
શરબત બનાવવાનું તને.
બોય શું કરવાનું?
માથે મેલ. એટલે ડોહાને માથે મેલ ને તારા પર જોશે.
તારા
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ગુરુ.
તારા પ્યાઈ જશે આવડે ને કરશે એવું સીધું ના
અરે આગો રે મોટા, આગો રે તું બાપા, મોટું ભૂત લાગે આ તો.
ખાડું ઉગાડવું પડે એવું લાગે તો જ ના કરજે.
એટલે ગંદુ હે ગંદુ.
ના બોલ બોલ કર, એને ભુવન કરવા દે ભાઈ. ના ના ના
ભાઈ
હા ગુરુ, ના ઉપર ભૂત હશે એટલે એવું કરતો હશે ભૂવો.
હવે તલાડીમાં જઈને આવે છે.
એવું લાગે
રવા દે રવા દે, ના ના રવા દે, નહીં માનતો એવા ભૂત કાઢ હે બાપા, રવા દે.
મારે.
કાળો ભુવાજી હે.
ગુરુ કઈ બૂથ હે?
અરે આગો રે ભાઈ, વચ્ચે હી કઈ ને આવી જશે.
તું આમ રે ને બાપા.
મય પેલા મય પ્યાઈ જશે તો આવડે હપુચો નહીં. ચીલા હારું કશું ખબર પડતી નહીં ને કશું સમજ પડતી નહીં મારું હારું. અને હે ને આ ડોહાન કશું કેવું છે ખબર પડતી નહીં. જો આપણે એમના છોકરાને કહીશું તો એમના છોકરા આપણને મારી મારીને ઢોલ જેવા બનાવી દેશે. એના કરતો આપણે હે ને અહીંથી કલ્ટી મારવાનો વિચારો હવે.
હા ગુરુજી.
ભાઈ છોકરા, જો હમણાં મેં વાર્યું છે એટલે હમણાં 10-15 મિનિટમાં તાર ડોહાન સારું થઈ જાય.
હા બુઆજી. હા હા,
હો તું ચિંતા ના કરજે.
મારા ડોહા હારું થઈ જશે, થઈ જશે.
હા હા કમ્પ્લીટ થઈ જવાનું હવે, કમ્પ્લીટ બધું.
અને લેવું
એ લેબુ બધું બધું લાઈ લઈ લઈ લે તો લઈ
લઈ જાઓ.
જો. ચલો ચલો ભાઈ, અમે નીકળી હવે.
જય
જય માતાજી.
હા જય માતાજી.
જય માતાજી. થઈ જશે એવું લાગે ડોહાને આપડે બરાબર બુઆજી વારીને ગયા એવું લાગે.
મોટા ચાલુ થઈ જશે. અલે જુઓ પાછો રડી લે તો બાપા, હું થઈ લે.
આને હોત
હે જોને ભાઈ મોટા, એટલે રડવાનું ચાલો ડોહા બંધ થા બાપા, બંધ થા.
મારા હારો
હવાનો રડ કરે તું.
ડોહા શું આ તો વધારે લે. પેલો ભૂવો કે તાર દોર કરીને તો નહીં ગયો.
હા મને એવું જ લાગે, શકતો હતો જ મને.
મને એવું લાગે આ ઢોંગી બાબો હતો એવું લાગે, એવું લાગે
લાડુ ભુવાજી કઈ કવરું કરીને ગયા લાગે હો ને.
ડોહા.
ઓ ડોહા શું કરીશું હવે બાપા?
પેલા મફા કાકા છોકરાને ફોન આવ્યો.
એટલે ઉઠાય તો હું કે હે
હલો, લે તો રે ભયા.
હલો, હા. અલા ઘેર છું.
અલે મારે તો જબરું થયું લ્યા.
શું થયું લા ભાઈ?
એટલે મારે તો ડોહો હવારનો રડ રડ જ કરાવી દેજો, શું થયું ખબર જ નહીં પડતી.
ના હોય.
તો
અરે મારે ડોહો હોવાનો રડરડ કરે.
એટલે મારે તો ડોહો હવારનો સૈયારા સૈયારા કરીને રડા રડ કરે હે.
મારો ડોહો હવારમાં એક વખત બોલ્યો તો સૈયારા એવું તારનો રડરડ કરે હે ને.
હવે હારો મને કહેતો તો સૈયાર જ કહેતો તો.
તો મારો ડોહો આર હોજે આ મારો બેટો પિક્ચર જોવા ગયો તો સૈયારા, તો
ના હોય તો મારા આ તારો ડોહો ને મારો ડોહો ને આ પાકા ભાઈ ને મારા ગમે તે કે કાર દોરું કર્યું યાર.
સૈયારા સૈયારા કરીને રડે હે ચાર્યો.
હા આવો હતા આ ડોહો હતા સૈયાર. અરે ડોહા તું પિક્ચર જોવા ગયો હતો?
જો મારો હારો.
જો હું કરું ફોન પાછો.
હા.
એટલે ડોહા પિક્ચર જોવા ગયો હતો તું?
હા હોવે હો હો
સૈયાર સૈયાર મારો હારો એટલે તાવર અડે હવારનો સૈયારા સૈયારા કરીને હવે ખબર પડી.
પિક્ચર જોવા ગયો હતો.
મારા હારે એમ કે ને પિક્ચર જોવા ગયો તો અરે ડોક્ટર બોલાયા, ભુવા બોલાયા. જોઈ ભાઈ હવે સૈયારા મૂવી જોઈને આવે ડોહો એટલે રડે હે.
એટલે કાકા મને એ કહો કે સૈયારા મૂવી તો એવું શું હતું તો તમે હવાના રર કરો છો?
સૈયારા પિક્ચરમાં ભાઈ મને જૂનો પ્રેમ યાદ આવી ગયો.
આટલી ઉંમરમાં ડોહો તને પ્રેમ યાદ આવ્યો?
ભણતો તો તનો,
ઉતારે ભણતો તો તનનો પણ યાદ આવ્યો.
મારો હારો આ તો આપણા કરતા ગયેલો
કોલેજ જતો તનો, હો
કોલેજનો કેટલાક પ્રેમ હતા
પાંચમામાં તો તનો.
મારો. પછી
ફરી એ યાદમાં ને યાદમાં મને જ રડવું ના આવે ભાઈ.
જો.
મારો હારો ડોહો જો
એટલે આ તો સૈયારા મૂવી નું જબરું કરી લાવો ને તો હવાનું આ તો ઘોડે ચડાયા આપણને.
જબરું કરે. સૈયારા ને સૈયારામ તો ભુવો આવ્યો ને ડોક્ટર આવ્યો. મારો હારો બોલ ખર્ચો કેટલો પ્રેમ હતો તારો.
ડોક્ટરે આ બાપા મારો તો ખર્ચો એ થયો
મારે 12 વખત પ્રેમ થયો હતો ભાઈ.
મારો હારો ડઝન
મારો ડઝન.
હા, એટલે બધાની યાદ વારા ફરતી આવે એમ રડવું આવે, વારા ફરતી યાદ આવે એમ રડવું, વારા ફરતી યાદ આવે એમ રડ રડ કરું તો મારો દાડો જાય ને ભાઈ આખો.
મારો બેટો આનો પ્રેમે પહલો આવે એટલે આખો દાડો રડવાનું એવું.
એટલે હારા
હો
એટલે પણ કાકા એક વાર તો કેવું હતું કે તમારો પ્રેમ યાદ આવ્યો. અમે તો ડોક્ટર ને આ ભુવાજી તો ના બોલાવત ખોટા.
પિક્ચર જોવા ગયો, પિક્ચરમાં પાછું મને પેલો જૂનો પ્રેમ યાદ આવી ગયો.
અચ્છા પછી
એને એની યાદમાં જ રડતો હતો ભાઈ. પછી એને
મારો આ ડોહો તો લવર્યો નીકળ્યો.
લવરે નીકળ્યો હારો આ તો જબરો આ તો.
આટલો તો આપણો પ્રેમ નહીં.
યાર મને તો જવા દે, તા
બોલ ભાઈ ભૂખ્યા ભૂખ્યા મર્યા. હું તો ખેતર કંકોડો વેણતો તો તે થેલું બેલું કઈ નાખીને આવ્યો. બોલ મારે મરવા દે ડોહાન.
જવા દે, રખડવા દે બાપા મને તો.
હે
તું પાસ હે મેરે પાસ હે.
મંગોળી કોઈ હે તો નહીં, નહીં હું તો રડવાનું.
મામા અધૂરી રહેશે એની મારી.